આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આભાર ભા. આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર કે સોણધલ કચ્છ અને કચ્છ બાર અને જેકો વિદેશે में વહીને પણ पंहिंजे यूट्यूब जी चैनल जेको आकाशवाणी जी चालू आहे इन ते पण सुणीने लाट मज़े जा अभिप्राय पण ॾियनि था। त अहिड़ा हलो करियूं गाल खे सुणधल मुंहिंजी मिणी भावरे खे आउं कृपा नाकर दिल से खींकारियां थी। अॼु पंहिंजे भारत जे अंदरि पंहिंजा पी एम श्री मणे ज क्षेत्र जे अंदरि पंहिंजे देश जो विकास थिए एतिरे लाइ करीने सतत प्रयत्न करनि था। અને પ્રાથમિક શાળા એટલે કે અને માધ્યમિક શાળા પણ એટલે કે છ થી બારો ધોરણ બોય અચી વિયા, પ્રાથમિક પણ અચી અને માધ્યમિક પણ અચી વિયા. રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન એન जी શરૂઆત થઈ आहे। त રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન વિશે પાણ खे લાટ મજે जी માહિતી ॾियण લાइ કરીને આયા આહિયु રાજેશભાઈ મારવાડા. હલ્યા રાજેશભાઈ, આંખે અસીં આકાશવાણી જે ભુજ કેન્દ્ર તે દિલ સે ખીકારિयूं था।
આભાર Akashvani Bhuj કેન્દ્ર જો અને આભાર કૃપાબેન આંજો પણ.
રાજેશભાઈ, લાટ મજે जा શિક્ષક આહિયો, લાટ મજે जी જાણકારી રખો था। त असांखे त ही जेको રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન आहे इन जे અંદર ગણિત અને વિજ્ઞાન जी કંઈક માહિતી કે કીટ કે અहिड़ा કંઈક સાધન પણ સરકાર તરફથી ॾिने में आया आहिनि, त ई कोरो आहे असांजे श्रोताजन खे ज़रा इन विषय प्रकाश पाड़ंदा?
હા, ચોક્કસ. ગણિત વિજ્ઞાન કીટ ઈ રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન આર એ એ અંતર્ગત પી એમ શ્રી શાળાઓ में પી એ બી બે હજાર પંજી છવ્વીસ અન્વયે મંજૂર થયેલા બજેટ में સરકારી ઉચ્ચ અને માધ્યમિક શાળાઓ में ગણિત વિજ્ઞાન जी કીટ વસાયેલા વાર્ષિક દો હજાર રૂપિયા जी ગ્રાન્ટ ફાળવે में આવેલ आहे, જેન में જાનું ગણિત વિજ્ઞાન આધારિત ચાર્ટ મોડેલ, રાસાયણિક પ્રયોગ લા કરે લેબ જા સાધનો વગેરે ખરીદી જા હુએ તા. આશરે हिकिड़ो सौ एकटीह જેટલી લેબ जी સાધન સામગ્રી જો લિસ્ટ ॾिनी में आयो आहे. તેન ઉપરાંત પણ કોઈ સાધન નબળો કે તૂટેલો હોય તો પણ ખરીદી શકાજે હિન ગણિત વિજ્ઞાન વિષય જે લગતું.
અચ્છા, બરોબર. એતરે ઈ જેકો સરકાર आहे ई छोकरा ગણિત में હોશિયાર थिए, વિજ્ઞાન में હોશિયાર थिए અને અॻियां वञे पंहिंजे દેશ खे लाट डॉक्टर અને લાટ इंजीनियर जोड़े इनरा करीने ॾह हज़ार रुपया अलॻि धार ॾिए थी કે पंहिंजी निसाड़े में मास्तर छोकिरे खे लाट भणाई सघे। वाह, ही त बोरो लाट हिकिड़ो सरकार जो आयोजन आहे। त साहिब, ॿियो ई पण सोयो आहे की इन में कीअं रंगोत्सव के रोबोटिक्स के इंजीनियरिंग के अहिड़ो मड़े पण कीअं धार कराए में अचे थो छोरे खे के कोरो?
હા, ચોક્કસ. રોબોટિક અને એન્જિનિયર કીટ ઈ हिकिड़ो કાર્યક્રમ आहे. इन हिन जे ઉપયોગ બાળકો પંઢે में પરસ્પર સહકારથી સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથ્સ जा પ્રાયોગિક કાર્ય में જોડાઈ इन હેતુ સે જ ही કાર્યક્રમ અમલ में આયો आहे. ભારત સરકાર જે શિક્ષા મંત્રાલય जी કમિટી દ્વારા પી એમ શ્રી સ્કીમ અંતર્ગત ફેઝ हिकिड़े में ગુજરાત મિજાની બસો છત્રીસ પ્રાથમિક, અણત્રીસ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, ઈ કુલ બસો ચુમ્મોતેર શાળાઓ में પી એમ શ્રી યોજના में આવરી ગીને में આયો आहे. સ્ટેમ એટલે કે બાળકે में વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ જहिड़े વિષયો में રસ વધે.
અચ્છા, બરોબર. વાહ, એટલે છોકરા નઈ રીતે વિચારતા થઈએ. ही त બોરી લાટ ॻाल्हि आहे કે હેવરથી જ છોકરે કે રોબોટિક્સ અને इंजीनियरिंग વિશે એની કે છઠ્ઠે ધોરણ में हुए કે બારમે ધોરણ में हुए, એની કે હેવરથી સમજ में એની સમજ ॾने में હન કીટ દ્વારા અચે थी। त ही રંગોત્સવ में कोरो आहे, રંગ ઉॾાइजा हुए?
ई રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીહ में શાળા શિક્ષણ દરમિયાન વિદ્યાર્થી जा બહુઆયામી વિકાસ મથે ભાર ॾिने में આયો आहे. हिन लाइ करे વિદ્યાર્થીઅ में સાક્ષરી વિષય જો જ્ઞાન ઉપરાંત વિવિધ કૌશલ્યોને અભિવ્યક્તિ તથા કલા રમત વગેરે વિષયો में પ્રતિભા શોધીને ઇનકે વિકસેલા કાર્યક્રમ ही અમલ में આए. શાળા કક્ષાએ આખે વરે દરમિયાન વિવિધ પ્રવૃત્તિ, તહેવાર जी ઉજવણી કરે અને इन વિદ્યાર્થીઓ में પ્રતિભાએ जी ખીલવણી જો પ્રયાસ કરે में અચે થો. માર્ચ કે એપ્રિલ મહિને में વાર્ષિક દિન રંગોત્સવ ઉજવે જો आहे, જંહિં લાइ અંદાજે પન્નો હજાર રૂપિયા ગ્રાન્ટ મિલેલા પાત્ર थिए थी, जिन में બાળગીત, અભિનય ગીત, દેશભક્તિ ગીત, એકપાત્રી અભિનય, ફિલ્મ શો, નૃત્ય, રાસ ગરબા, પ્રતિભા સંપન્ન વિદ્યાર્થી કે સન્માન, વાર્તા કથન, રંગોળી નિર્માણ, ભૂતપૂર્વ વિદ્યાર્થી સન્માન જहिड़ी અનેક પ્રવૃત્તિ हिन में करे सघाजे.
ઓહો, વાહ વાહ! પી એમ શ્રી त ખરેખર જાદુ જે પિટારે વાંગે પાંજે નંઢड़े નંઢड़े બાલુડે લાઈ પણ કેતિરો મड़े વીચાર કરીએ તા.
હા, ચોક્કસ.
સાહેબ, ॿिયો हिकिड़ो મૂંખે ઇहे વીચાર અચે થો કે આકે આઈડી કાર્ડ અને સ્પોર્ટ્સ વેર इन લાઈ પણ कीअं ग्रांट जुड़े थी, त आईडी कार्ड त सरकार पंहिंजा अलॻि से धार बनाई गणे आहे, त हन लाइ करीने निसाड़े में आईडी कार्ड ने ई स्पोर्ट्स वेयर जो वरी कोरो आहे ई?
હા, ચોક્કસ સુણી કે આઈડી કાર્ડ ઈ શાળા કક્ષાએ સલામતી જે ભાગરૂપે મિણી વિદ્યાર્થી અને શાળા में કમ કેંદલ જેકો કર્મચારી વે ઇનકે I card ફરજિયાત જરૂરી બનાવણું જ ખપે. અને ॿई ॻाल्हि ऐं कयो સ્પોર્ટવેર जी, त केंद्र સરકાર ખેલો ઇન્ડિયા અને રાજ્ય સરકાર જો ખેલ મહાકુંભ ई આયોજન કરે રમત ગમત ક્ષેત્ર में વિશેષ પ્રતિભાઓ શોધી એની કે આંતરરાષ્ટ્રીય કક્ષા जा ખિલાડી તૈયાર કરેલા વિવિધ યોજનાઓ હલાए थी. इन में जे શાળાએ કે સ્પોર્ટ એન્ડ ફિઝિકલ એજ્યુકેશન મથે વિશેષ ભાર ॾिने में અચે થો. हिन लाइ करे વિવિધ રમતે जी સ્પર્ધા દરમિયાન ખિલાડીએ કે કેટલાક વિશેષ પ્રકાર जा સ્પોર્ટવેર जी ज़रूरियत રહે थी. इन लाइ करे પી એમ શ્રી યોજના લાइ करे વર્ષ બે હજાર पंजी छवीह में ख़ासि રૂપિયા पंजाह દરેક વિદ્યાર્થી લાइ करे हिकिड़ो હજાર ગ્રાન્ટ ॾिने में અચે थी.
એટલે ई त बरी लाट ॻाल्हि चवाजे કે त સાહેબ, ॿिયો મૂંખે हिकिड़ो इहे सुणे में आयो हुओ क सरकार आहे ई संगीत जा साधन पण ॾिए थी अने सोशल साइंस किट पण ई निसाण में ॾिने आहे, त संगीत जा साधन को सॼो ॾींहुं निसाण में त हाणे छोकिरा आई चियां अॻियां रंगोत्सव में भाग गने था, त संगीत साधन जी कोरो ज़रूरत पए ने सोशल किट ई साइंस किट कोरो आहे वरी?
હા, સુણજા હો બેન, કે સંગીત जी સાધન जी પહેલી પાણ ॻाल्हि કરિયું કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીહ બાળકે में સર્વાંગી વિકાસ थिए इन लाइ करे શાળા में શિક્ષક અને સમાજ जा સહયોગથી વિવિધ ભલામણ કરે में આવી आहे, जिन में સંગીત વિષય કે મુખ્ય પ્રાધાન્ય ॾेई વિદ્યાર્થીअ में ભારતીય સંસ્કૃતિ જે વારસે જો વહન, કલા જ્ઞાન, પ્રકૃતિ સાથે તાદાત્મ્ય કરીને જીવન जी હરેક પરિસ્થિતિ में બાળક સ્વસ્થ पंहिंजो યોગદાન ॾेई સઘે ई મહત્વ જો आहे. ગણિત, ભાષા जा વિષયો સાથે કલા, યોગ, સર્જન जी પ્રવૃત્તિ જો પણ ખૂબ મહત્વ आहे. इन लाइ પી એમ શ્રી શાળાઓ में पंज હજાર जी વરે में हिकिड़े बार ગ્રાન્ટ પણ ॾिने में અચે थी. અને હાણે ॻाल्हि कयो आई સોશિયલ સાયન્સ કીટ જી, त સામાજિક વિજ્ઞાન ઈ વિદ્યાર્થીએ में નાગરિકતા, ઇતિહાસ, ભૂગોળ, અર્થશાસ્ત્ર અને સામાજિક પ્રક્રિયા અંગે જી સમજ વિકસેલા કરે મહત્વપૂર્ણ વિષય આહે. હી કીટ વિદ્યાર્થીએ જે અનુભવાત્મક અભ્યાસ કે પ્રોત્સાહન દેતી અને શિક્ષણ કે રસપ્રદ બનાયતી. હી કીટ વિદ્યાર્થીએ કે તથ્યો, ઘટના, સામાજિક પદ્ધતિઓ જો ઊંડાણપૂર્વક સમજ ॾिયण લાइ ઉપયોગી थिए थी। ધોરણ ત્રેથી બારહ जा વિદ્યાર્થીઓ લાइ करे ही કીટ વસેલા પી એમ શ્રી શાળાઓ में વરે બે હજાર પંજી છવ્વીહ में पंज હજાર જેટલી ગ્રાન્ટ ॾिने में આવી आहे। हिन में નકશા, સૌરમંડળ જો મોડ્યુલ, ટોપોગ્રાફી, નકશાઓ, projector, charts, medal, slide album, notice board, દિશા સૂચક યંત્ર જहिड़ा અનેક સાધનો पंहिंजी સ્થાનિક જરૂરિયાત મુજબ કિની સઘંદી।
વાહ, ई त लाट ॻाल्हि चवाजे भला કે અજ છોકરે કે નિશાળ જે અંદર જ કે નકશા કે ભોપાલ કતાય, કર્ણાટક કતાય કે કશ્મીર કતાય, એ અહીં વર્ગખંડ જે અંદર વહીને જ છોકરે કે પ્રોજેક્ટર કે નકશે મજાનું અહીં વતાઈ શકો. એ त બોરી લાટ ॻાલ્हि ચવાજે. અને સરકાર હતરા મળે રૂપિયા પણ ही વસ્તુ ગનેલા કરીને નિશાણે કે ॾे थी અને એટલે સુધી ચએ थी કે ભઈ આકે જેકો ज़रूरत हुए ગણો, પણ બચ્ચે કે લાટ ભણાયો. હન મથાનું त कोरो चई सघो કે पंहिंजो ભારત जो ભાવી ખરેખર જે વર્ગખંડ में ઘડાજે थो અને ખાલી ઘડાજે જ નથો, પણ ભારત में હાણે નયા નયા નए વીચારે વાળા, નઈ ટેકનોલોજી વાળા માસ્તર બનતા, ડૉક્ટર બનતા, એન્જિનિયર બનતા. સાહેબ, ॿિયો हिकिड़ो કાર્યક્રમ ई પણ સોયો હુઓ ક વિદ્યાંજલિ, त ही વિદ્યાંજલિ ई कोरो कंहिं કાર્યક્રમ आहे કે કોરો आहे?
હા ભેણ, વિદ્યાંજલિ કાર્યક્રમ ઈ पंहिंजा માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સપ્ટેમ્બર બે હજાર એકવીહ में વિદ્યાંજલિ કાર્યક્રમ શરૂ કરે में આયો आहे, जिन में શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગ અંતર્ગત ભારત સરકાર जा શિક્ષણ મંત્રાલય દ્વારા हिकिड़ो અનોખો શાળા સ્વયંસેવક વ્યવસ્થાપન કાર્યક્રમ અમલી કરે में આયો आहे।
અચ્છા, બરોબર. એટલે પી એમ શ્રી હીન અલાવનું त पंहिंजे મણી જ આંગણવાડી જો જ ખાલી વીચાર નતા કરી, ખાલી કોલેજ જે છોકરી જો જ વીચાર નતા કરી, પણ આંગણવાડીથી કરી અને पंहिंजे કોલેજ જે જુવાની સુધી મણી કે લાટ શિક્ષણ મિલે, મણી કે નંઢે में નંઢી ગાલ છોકરે લા કરીને કઈ ખાસી હે इन जो પણ વીચાર કરીએ તા અને હેॾी મળે યોજનાઓ पंहिंजे ધોરણ ત્રે थी करी अने ॿार जे विद्यार्थी सुधी ही अमल में घिनी आया आहीं। ખરેખર पंहिंजे ભારત जो શિક્ષણ અॼु હાણે વિદેશે કે પણ ટક્કર મારંદો અहिड़ो લાટ થઈ વેંદો, इन में શંકા કે કોઈ સ્થાન ન आहे। રાજેશભાઈ, અॼु અહીં આકાશવાણી જે ભુજ કેન્દ્ર તે અચી અને લાટ મજે जी अहिड़ी રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન जी ॻाल्हियूं કરિયાં, સરકાર जी સરસ યોજનાऊं जेको નિશાળે में अईं इन जी માહિતી ॾिना, अन બદલ આઉં આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી આંજો ઘચ ઘચ આભાર મڃીયાં थी।
આભાર આકાશવાણી કેન્દ્ર ભુજ અને આભાર કૃપાબેન આજો પણ.
ही પ્રસારણી આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંધલવા કૃપા ભેણ નાકર.